વિરોધપક્ષના નેતા તુષાર ચૌધરીએ ગાંધીનગરમાં પ્રેસ કોન્ફરન્સ કરીને રાજ્ય સરકાર સામે એક સાથે ત્રણ મોટા મુદ્દાઓ પર પ્રહાર કર્યા હતા. તેમણે ઓલપાડના જમીન કૌભાંડ, મંત્રી સામે આક્ષેપ કર્યા, બોટાદના ખેડૂતો મુદ્દો ઉઠાવ્યો, સુરત મનપાના કોટેજ ઇન્ડસ્ટ્રીની મંજૂરી સામે પણ સવાલો ઉઠાવ્યા હતા. ઓલપાડમાં 665 કેવી સ્થાપવા માટે પાવર ગ્રીડ કોર્પોરેશન તરફથી જાહેરનામું બહાર પડાયા બાદ માત્ર 14 દિવસમાં 87 વીઘા જમીન બિનખેતી કરી દેવાઈ છે. કાયદાકીય રીતે શક્ય નથી. ખેતીના ભાવ પ્રમાણે 59 કરોડ ચૂકવવાના થતા હતા, પરંતુ આ ગેરરીતિના કારણે હવે પાવર ગ્રીડ કોર્પોરેશનને 115 કરોડ રૂપિયા વધુ ચૂકવવા પડે તેવી કામગીરી થતા કૌભાંડના આક્ષેપો કર્યા હતા, જેમાં ઓલપાડના ધારાસભ્ય અને મંત્રી મુકેશ પટેલ સામેલ હોવાનો અનુરોધ કર્યો હતો. તો મંત્રીના માનીતા અને અધિકારીઓની મિલીભગતથી જમીનોના અગાઉથી ખરીદી લેવાઈ છે. તો બોટાદના ખેડૂતોને અન્યાય મુદ્દે કોંગ્રેસ રજૂઆત કરી હતી અને અમારા નેતાની ધરપકડ પણ કરાઈ હતી. તો ખેડૂતો માટે કોંગ્રેસ જરૂરી તમામ લડાઈ લડશે. ભાજપના ધારાસભ્યોમાં તો આ અન્યાય અંગે રજૂઆત કરવાની પણ તાકાત નથી. સરકાર ધારે ત્યારે ગમે તે કરી શકે છે. મુખ્યમંત્રી બદલાઈ જાય તો પણ નવાઈ નહીં અને હાલ તો અડધું મંત્રીમંડળ અમારું જ છે, કારણ કે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા નેતાઓ પાસે જ મહત્વના ખાતા છે. છેલ્લે તેમણે સુરત મનપાના વહીવટ પર પણ સવાલ ઉઠાવ્યા હતા અને સુરત મનપા રહેણાંક વિસ્તારમાં કોટેજ ઇન્ડસ્ટ્રીની પરવાનગી આપી રહી છે. આ માટે 5 માળની બિલ્ડિંગ માટે પરવાનગી અપાય છે, પરંતુ વાસ્તવમાં પરવાનગી કરતાં વધુ મોટું બાંધકામ થાય છે. રહેણાંક વિસ્તારમાં ઇન્ડસ્ટ્રી હોવાથી સ્થાનિકોને ભારે તકલીફ પડે છે. તો મનપાની આ ગેરવહીવટી સામે પણ કાર્યવાહી કરવા માંગ કરી હતી.
જે એ લોકોએ જે સંબંધિત સંપાદનની જે રકમ હતી કે પહેલાં જો એ લોકોએ ખેતીના ભાવ પ્રમાણે જો જમીનને ચૂકવણી થાત તો 59 કરોડ 93 લાખ 56 હજાર રૂપિયા ચૂકવણીના થતા હતા, પણ એને થઈ ગયા 27 87 વીઘા જમીન. એના કારણે પાવર ગ્રીડ કોર્પોરેશને હવે 175 કરોડ 55 લાખ 65 હજાર જેટલી રકમ, એટલે કે 115 કરોડ રૂપિયા, 115 કરોડ રૂપિયા પાવર ગ્રીડ કોર્પોરેશને વધારે ચૂકવવા પડે. આ પ્રકારની કાર્યવાહી ઓલપાડ તાલુકામાં થઈ છે. અને જે પ્રકારના દસ્તાવેજો અમારી સમક્ષ આવ્યા છે, એ દસ્તાવેજોમાં સંબંધિત ધારાસભ્યશ્રી સહિત બધાના સગા સંબંધીઓના નામ છે. એટલે આ જે સમગ્ર ગુજરાતમાં જે આ કાર્યવાહી ચાલે છે, તો એમાં જે ખાતા દ્વારા સંપાદન કરવાનું હોય કે જે ખાતાનો પ્રોજેક્ટ આવતો હોય, પહેલાં એના મંત્રીશ્રી હોય, એના લાગતા વળગતા હોય, એ લોકો દ્વારા જમીન ખરીદવામાં આવે છે. બીજા નંબરે જે ખાતા દ્વારા કાર્યવાહી થાય છે, અધિકારીઓ દ્વારા, એના દ્વારા મળતિયાઓ દ્વારા જમીન ખરીદવામાં આવે છે. અને ત્રીજા નંબરે સેકન્ડ કેડર એમ તમે કહી શકો તો સ્થાનિક જિલ્લાના જે એ લોકોના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે એને માહિતી પહોંચાડવામાં આવે છે, એટલે એ લોકો જમીન ખરીદે છે. ચાલવાનું નથી ને શું નામ નીકળશે તમને બી ખ્યાલ નહીં હોય, એવા નામો પણ મંત્રીમંડળમાં આવશે અને કદાચ મુખ્યમંત્રી બદલાઈ જાય તો આમાં આશ્ચર્ય પામવા જેવું નહીં હોય. એ
ક્યારેક ને ક્યારેક, એક મિનિટ, ક્યારેક ને ક્યારેક તમારા સાથી રહી ચૂકેલાના નામ પણ ચાલે છે. જો એ મંત્રીમંડળમાં આવે તો તમને ખુશી થશે કે નહીં થાય?
અમારા જ છે ને, અમારા જ છે અત્યારે, થોડા જ છે.
અમને આનંદ એટલા માટે થશે કે અત્યારે બી અડધું મંત્રીમંડળ તો અમારું છે જ, એમાં પાછા બે ચાર વધશે તો અમે 75% પર પહોંચી જઈશું. સુરત મહાનગરપાલિકા દ્વારા રહેણાંક વિસ્તારમાં કોટેજ ઇન્ડસ્ટ્રીની પરવાનગી આપવામાં આવે છે. આવી લગભગ 5થી 7 હજાર જેટલી કોટેજ ઇન્ડસ્ટ્રીની પરવાનગી મહાનગરપાલિકા દ્વારા સુરત શહેર અને આજુબાજુના ગામો જે કોર્પોરેશનમાં સમાવેશ થયો છે એમાં આપવામાં આવે છે. આ ઇન્ડસ્ટ્રીમાં પ્લોટની સાઇઝ હોય છે 1700 સ્ક્વેર ફીટ. એની જે મંજૂરી હોય છે ગ્રાઉન્ડ ફ્લોર પર કિચન અને કાર પાર્કિંગ પ્લસ 4 માળ, આટલી પરવાનગી આપવામાં આવે છે 5 માળની. એની જગ્યાએ બેઝમેન્ટ સહિત કુલ 7 માળ બનાવવામાં આવે છે. પાર્કિંગની જો પ્રોવિઝન કરવું છે, પાર્કિંગની પણ સુવિધા રાખવામાં આવતી નથી. અને મહાનગરપાલિકા જે ચાર્જ કરે છે પાર્કિંગ પ્રમાણે, તો 15,000 રૂપિયા ચાર્જ ભરવા ઇમ્પેક્ટ ફી પ્રમાણે કરવો પડે, એ પણ ચૂકવણી થતી નથી. અને જે પ્રકારે જે બાંધકામ એફએસઆઈના જે મહાનગરપાલિકાને પૈસા ચૂકવવા પડે, તો આ કોટેજ ઇન્ડસ્ટ્રી દ્વારા 7,000 યુનિટનો આપણે આંકડો કાઢીએ તો લગભગ 3,475 કરોડ જેટલી રકમ મહાનગરપાલિકાની તિજોરીને નુકસાન કરીને પણ આ ઇન્ડસ્ટ્રીઓ રહેણાંક વિસ્તારમાં ધમધમી રહી છે. એના કારણે જે બીજા સામાન્ય લોકો રહેણાંક વિસ્તારમાં રહેતા હોય એને પણ જીવન જીવવું મુશ્કેલ બની ગયું છે. આ પ્રકારની રજૂઆત, આની રજૂઆત મેં મંત્રીશ્રીને પણ કરી છે, શહેરી વિકાસ વિભાગના, અને તકેદારી આયોગને પણ મેં પત્ર લખ્યો છે. પણ તેમ છતાં પણ આ 7,000 જેટલી ગેરકાયદેસર કોટેજ ઇન્ડસ્ટ્રી સુરતમાં ચાલી રહી છે એની સામે સરકાર કોઈ જ કાર્યવાહી કરતી નથી, કારણ કે આમાં ખૂબ મોટી રકમનો ભ્રષ્ટાચાર આમાં પરવાનગી આપવામાં પણ આવે છે અને પછી મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપીને એમાં પણ પૈસા કઢાવીને વારંવાર એ લોકોને પણ લૂંટવામાં આવે છે. એ પ્રકારનો ભ્રષ્ટાચાર કરીને સરકારી તિજોરીને પણ મોટા મોટું નુકસાન અત્યારે કરી રહ્યા છે.